રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. PM Modi પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઉપવાસ રાખશે. સરયુ નદીમાં સ્નાન પણ કરી શકે છે પ્રધાનમંત્રી મોદી. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સૌ કોઈ ઉત્સાહિત છે, વ્યાકુલ છે અને એવામાં આ મોટા સમાચાર કે પ્રધાનમંત્રી મોદી પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઉપવાસ રાખશે. સરયુ નદીમાં સ્નાન પણ કરી શકે છે પ્રધાનમંત્રી મોદી. આજ પવિત્ર સરયુ નદીમાં સ્નાન પ્રધાનમંત્રી મોદી કરી શકે છે તેવા સમાચાર. સિવાય આપણી ભારતીય પરંપરા રહી છે કે ક્યારે પણ અનુષ્ઠાન હોય, હવન હોય, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, તે દરમિયાન જે યજમાન હોય છે તે ઉપવાસ રાખતા હોય છે અને આ જ પરંપરા પ્રધાનમંત્રી મોદી પણ અનુસરશે અને એ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પ્રધાનમંત્રી મોદી ઉપવાસ કરશે. એ તમામ પરંપરાઓને પ્રધાનમંત્રી મોદી અનુસરતા આવ્યા છે. જે ભારતીય પરંપરાઓ આપણી ઓળખ રહી છે અને તે જ પરંપરાને આગળ વધારશે પ્રધાનમંત્રી મોદી. સરયુના ઘાટ પર સ્નાન પણ કરી શકે છે પ્રધાનમંત્રી અને સાથે જ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે ભવ્ય અને દિવ્ય તૈયારીઓ કરવામાં આવી છે તે જ દિવસે ઉપવાસ પણ રાખશે.